આપણે મળીએ એમ એમ હાઈસ્કૂલના શિક્ષક શ્રી વિજયભાઈ શાપરિયાને, જેઓએ સત્યાવીસ વર્ષથી આ શાળામાં કામ કરી રહેલા બરસાત સાહેબ સાથે કામ કર્યું છે અને એમની સાથે ખાસ વિષયનો નાતો તો ગણિત અને વિજ્ઞાનનો છે, પરંતુ એક સ્નેહનો નાતો અને શાળાના શિક્ષકનો નાતો છે. તો વિજયભાઈ, આપે લગભગ સાહેબ સાથે ઘણું કામ કર્યું છે, તો તેમનો સાથેનો તમારો અનુભવ?
નમસ્તે સાહેબ. સરસ મજાનો સાહેબ આપણે પ્રશ્ન કર્યો. એમ એમ હાઈસ્કૂલ છેલ્લા પંચોતેર એંસી વર્ષથી આપણે ગઢડા તાલુકામાં કાર્યરત છે અને એમાં છેલ્લા લગભગ પચીસ વર્ષથી હું આ શાળામાં એક ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે હું અહીંયા ફરજ બજાવું છું. જ્યારથી હું બે હજારની એ સાલથી નોકરીએ લાગ્યો, સર્વિસમાં જોઈન્ટ થયો, ત્યારથી આપણે આપણી શાળાના ગુજરાતી એટલે કે માતૃભાષાના શિક્ષક એવા શ્રી એન આર બરસાત સાહેબ મારી સાથે એનો જે એનો નાતો છે એ ખૂબ જ ગાઢ રહ્યો છે. એનું કારણ એ છે કે આપણી સ્ટાફ રૂમની જે બેઠક વ્યવસ્થા છે એ બેઠક વ્યવસ્થામાં પણ અમે બાજુ બાજુમાં જ ઘણા વર્ષોથી બેસતા અને અત્યારે હાલ પણ બેસીએ છીએ. તો એ એ સંદર્ભે અને એનો જે નેચર છે, એનો જે સ્વભાવ છે, એ સ્વભાવની દ્રષ્ટિએ પણ ઘણો મળતાવડો સ્વભાવ છે. એને હિસાબે એ અમારો જે નાતો છે એ ખૂબ જ ગાઢ અને પ્રેમાળ રહ્યો છે.
તો જો વિજયભાઈ સાપરિયા એમની સાથે લગભગ પચીસેક વર્ષ રહ્યા અને આ શાળામાં બરસાત સાહેબે પોતાની જે ક્ષમતા છે એનાથી પણ વધારે કામ કરી બાળકોમાં પણ આવા સદ્ગુણો આવે અને એવો મિત્રભાવ હંમેશા રાખ્યો. તો જો સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે, પરંતુ તેઓ સળંગ સત્યાવીસ વર્ષ સુધી આ શાળામાં માતૃભાષાને પોતાનું જીવન બનાવી અને પોતે તો અહીંયાથી ચારસો કિલોમીટર દૂર વતન, પણ તેમ છતાં આ ગામને પોતાનું વતન બનાવી અને આ શાળાની જે ક્ષમતા છે એનાથી પણ વધારે કામ કરી અને બાળકોમાં ઘણા બધા સદ્ગુણો વિકસે તેવો પ્રયત્ન કર્યો. આ એમની કર્મભૂમિ છે ના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આવો આપણે ફરી એકવાર બરસાત સાહેબના આ જે કર્મભૂમિને નમન કરીએ. વચ્ચે એનઆર બરસાત સાહેબના એક વિદ્યાર્થી જેઓ નવ અમાં ભણે છે, નિમિતભાઈ. તો તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
નવ અ.
તમારે બરસાત સાહેબ કયો વિષય લે છે?
ગુજરાતી.
તો તમને બરસાત સાહેબનો વિષય કેવો લાગે છે ભણાવતા હોય ત્યારે?
બરસાત સાહેબનો વિષય સારો લાગે છે.
અચ્છા, કઈ બાબત તમને સૌથી એમની ગમે?
એમને જે પાઠ વાંચીને છે ને સમજાવે ને એ એની બાબત સારી છે.
ખૂબ સરસ. તો સરસ સમજાવે છે, ભાષાનું સુંદર કામ કરે છે એવા બરસાત સાહેબ આ શાળામાં સળંગ સત્યાવીસ વર્ષ સુધી ભાષા શિક્ષણ, ઇતર પ્રવૃત્તિઓ અને સમાજ વિદ્યા આવા વિષય સાથે રહ્યા અને આ એની કર્મભૂમિ છે, એને જ પોતે માતૃભૂમિ બનાવી હોય તેવું છે. એટલે વિદ્યાર્થીઓના ખાસ વહાલા શિક્ષક એવા એનઆર બરસાતને સલામ.